સુરતમાં ઇકો મોટરકારની ચોરી કર્યા બાદ ઘરફોડ ચોરીને અંજામ આપનારા ચીકલીગર ગેંગના સાગરીતોને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડી બે ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે પોલીસે બાતમીના આધારે સૈયદપુરા પમ્પિંગ સ્ટેશન ચાર રસ્તા નજીકથી ચીકલીગર બલમતસિંહ ઉર્ફે બચ્ચુસિંહ ટાંક ચીકલીગર, જ્વાલાસિંહ ઉર્ફે જોથાસિંહ અંધરેલી ચીકલીગર, રાણાસિંહ અવતારસિંહ અંધરેલે ચીકલીગર અને જોગ્ગાસિંહ બબનસિંહ અંધેલે બાવરી ચીકલીગરને ઝડપી પાડ્યા છે. પોલીસે રીઢાઓની પૂછપરછ કરતા તેઓએ પહેલા ચોક બજાર પોલીસ મથકની હદમાંથી ઇકો કારની ચોરી કર્યા બાદ તેમાં સિંગણપોર પોલીસ મથકની હદમાં ઘરફોડ ચોરીને અંજામ આપ્યો હતો. સિંગણપોરના મકાનમાં ઘૂસી ત્યાંથી રીઢાઓએ લાખો રૂપિયાના દાગીનાની ચોરી કરી ભાગી છૂટ્યા હતા.
સુરત શહેરમાં બનેલ મિલકત સંબંધી ગુનાઓને ડિટેક્ટ કરવા માટે પોલીસ કમિશનર સાહેબ દ્વારા ક્રાઇમ બ્રાન્ચને સૂચના આપવામાં આવેલી હતી. એને લઈને ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો વર્કઆઉટમાં હતી. જે વર્કઆઉટ દરમિયાન પીએસઆઈ ડીએમ રાઠોડ અને એમની ટીમને એક સ્પષ્ટ હકીકત મળી આવેલી કે સિંગણપોર વિસ્તારની અંદર એક બંધ મકાનની અંદર આશરે 15 દિવસ પહેલાં જે ચોરી થઈ છે, એ ચોરીની અંદર ચીકલીગર ગેંગ ઇન્વોલ્વ હોય અને તેઓ હાલ સૈયદપુરા પેટ્રોલ પંપ પાસે એકઠા થઈ અને જે ચોરેલ મુદ્દામાલ છે, સોના ચાંદીના દાગીના, એના નિકાલ કરવાની ફિરાકમાં છે. આવી સ્પષ્ટ અને ચોક્કસ બાતમીના આધારે તાત્કાલિક પીએસઆઈ ડીએમ રાઠોડ અને એમની ટીમનાઓએ એમને કોર્ડન કરી અને પકડી પાડવામાં આવેલ છે. જે ચાર જણા પકડવામાં આવેલ છે એમાં મુખ્ય આરોપી છે બચુસિંહ, એની સાથે છે જ્વાલાસિંહ, પછી છે રાણાસિંહ અને એક છે જોગાસિંહ. આ ચારેય આરોપીના માસ્ટર માઇન્ડ છે એ બચુસિંહ છે. બચુસિંહ અને જ્વાલાસિંહે થોડો 15 દિવસ પહેલાં સિંગણપોર વિસ્તારની અંદર એક ઘર આઈડેન્ટિફાઈ કરી રાખેલ હતું કે આ ઘરની અંદર એ લોકોએ ચોરી કરવાની છે અને એ પ્લાન, એ ચોરી કરવાના ભાગરૂપે એઓએ સૌથી પહેલાં ચોક બજાર પોલીસ સ્ટેશન વિસ્તારની અંદરથી એક ઇકો ગાડીની ચોરી કરે છે અને ચોરી કરીને એ ગાડીની અંદર એના બીજા બે સાથીદારો, એક રાણાસિંહ અને જોગાસિંહ, આ ચારે ચાર જણા જઈ અને સિંગણપોર વિસ્તારની અંદર બંધ મકાન છે એના દરવાજાને, ગ્રીલને લોખંડના છીણી વડે તોડી અને અંદર પ્રવેશ કરી સોના ચાંદીના દાગીનાની મોટી એક ઘરફોડ કરે છે. હાલમાં ચારે ચાર આરોપીને પકડવામાં આવેલ છે. એઓ પાસેથી સોના ચાંદીના દાગીના તથા મોપેડ, લોખંડની છીણી, હથોડી, કાનસ, આ બધો મુદ્દામાલ એની પાસેથી કબજે કરવામાં આવેલ છે અને આશરે 3,15,730 રૂપિયાનો ગુનાહિત મુદ્દામાલ તથા જે ચોરી કરેલી હતી એ મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. વધુ તપાસ તમામ આરોપીઓના રિમાન્ડ લઈ અને બીજે કઈ કઈ જગ્યાએ ચોરી કરેલ છે એના વિગતવારની પૂછપરછ કરવામાં આવશે.
હાલ તો પોલીસે રીઢાઓ પાસેથી 2 લાખથી પણ વધુની કિંમતના સોનાના દાગીના, 28,000થી વધુની કિંમતના ચાંદીના દાગીના, મોબાઈલ ફોન, મોપેડ સહિત 3,15,000થી વધુની મત્તા કબજે કરી ચારે રીઢાઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. અઝર કુરેશી સાથે હર્ષદ સેઠા.